ધન્ય હો ધન્ય હોરઠ ધરણી, એવી આ હોરઠની ધીંગી ધરતી. આજની રઢિયાળી રાત આપણે જે મળ્યા છીએ, પીડી બાપા અને કેતનભાઈ, અમે હું પણ આજે અહીંયા કોઈ કલાકારના તરીકે નથી આવ્યો, અમારે ભાઈ છે અને એક પરિવાર તરીકે આવ્યો છું. વધારે લાભ બધા વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, જે કાંઈ આજ આનંદ કરવાનો છે, બે ત્રણ સંસ્થાઓ જે અહીંયા સન્માન થયું એમને પણ હું ખૂબ ખૂબ પહેલા તો કોક જ પાળે થઈ જાય એટલે ખબર પડે કે ઓલો ગયો લાગે. આપણા નામના ઝંડા ખોડી દઈ આપણે વયા જાય, ઉખેડી બીજા કોક ખોડી દઈએ. એનો ઝંડાઓ નિશાન કે નિશાન તેન જાને કહો, જાને હેન કહો, દ્વાર દુદુભી બજાન તેન, ઊંચે મહેલાન કે ઉઠાન તેન જાને કહો. મોટી મોટી મહેલના હવેલીઓ બનાવી દઈ આપણા નામની તકતી. એટલા તમે પ્રયત્નો દુનિયામાં કરી લ્યો, શાન તે ન જાને, મોટી મોટી શાન લઈને ફરી હું આમ ને હું આમ ને, તોય દુનિયા વયા જાય એટલે ભૂલી જાય. શાન તે ન જાને, ઓ ગુમાન તે ન જાને, ધન ધાન તે ન જાને, ગમે એટલા રૂપિયા વાળા હોય તોય. ધીરુ બાપા ધીરુ બાપા છે, આપણું ગુજરાતનું ગૌરવ છે ધીરુ બાપા અંબાણી, પણ હવે એમના દીકરાના નામ આવે સંપત્તિમાં, બરોબર? તો શાન તે ન જાને, ઓ ગુમાન તે ન જાને, ધન ધાન તે ન જાને, કો કોટિક વિધાન તે. કવિએ કીધું એક કરોડ પ્રકારના વિધાન કરો તોય દુનિયા ભૂલી જવાની. તો ડાયા માણે અફસોસ વ્યક્ત કર્યો કે તો દુનિયા યાદ કરે એવું કાંઈ છે જ નહીં. એક વસ્તુ કોટિક વિધાન કરો તો દુનિયા ભૂલી જાય, એક વસ્તુ એવી નહીં દુનિયા યાદ રાખે. તો કે એક નહીં ચાર છે. હે કે એક નહીં ચાર છે, કઈ? તો કે રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા. વ્યાસને ન ભૂલાય, તુલસીદાસને ન ભૂલાય, મહાત્મા નરદાસજીને ન ભૂલાય, ઈશ્વરદાસજીને ન ભૂલાય, નરસિંહ મહેતાને ન ભૂલી શકાય. આ વિદ્યા હરિ ધ્યાન જેણે ભજન કર્યું છે ગરવા ગિરનારની ગોદમાં બેહીને એને દુનિયા ભૂલે નહીં. વિદ્યા રસિક બિહારી ચાર બાત તે જહાન જાને, વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે. ચારે બાજુથી મોત આવતું હોય જ્યારે મોત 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 મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું, ચારે બાજુથી મોત મોત થતું હોય ને હારા હારા ડેલા બંધ થઈ જાય. આયા નહીં વાહે વાર આવે એ અમને મારી નાખે, આયા નહીં વાહે વાર આવે એ અમને મારી નાખે. તેથી દેવાયત બોદર જેવો અડીખમ ઉભો રહીએ કે અમારે આંગણે વૈયા આવો નવઘણ, દીકરાને ખાંડીને ભલે ખવડાવો પડે પણ તમારું રૂવાડું ખાંડું થવા નહીં દઈ. રસિક બિહારી ચાર બાત તે જહાન જાને, વિદ્યા હરિ ધ્યાન તે કૃપાન તે સુદાન તે. જગતના ચોકમાં જેણે આપ્યું છે એને દુનિયા કોઈ દી ભૂલતી નથી. જ્યાં જ્યાં આપ્યું છે એને દુનિયા કોઈ દી ભૂલવાની નથી. એમ એ જે કામ કરે છે સંસ્થાઓ એને અભિનંદન આપું છું. ગઢવી સાહેબ, એમનો પરિવાર, પ્રેમ, મારે તો ભાઈ જેવા છે. થોડાક દિવસો મારે વાત ન થાય એટલે મને તરત ઓડિયો નાખે, ભાઈ ક્યાં છો, હમણાં ભેગા નથી થયા તો ભેળા થાય એમ. અને આ પ્રેમની જ એક મજા છે પોતાના. એટલે મેં હું ઘણીવાર કહેતો હું, મારી અમુક ક્યારેક મોજ આવે ત્યારે લખી નાખું, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. અહીંયા પધારેલા બધાય માટે, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. અને યુવાનો માટે, મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો. અંકુર કૂણો ફૂટ્યો હોય ને એ આમ માથું ઓઢીને મર્યાદામાં હોય એમ, પેલો વેલો કોંટો ફૂટે ને મિલિંદભાઈ, મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો, ને તમારી શરીર સાથે જ ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. અને મૂળમાં એક બહુ સરસ કડી છે કે અમે તો લોહી પણ રેડા તમારા રંગ બદલાવા. દિનેશભાઈ અહીંયા ડોક્ટર સાહેબ, અમારા નિલેશભાઈ બધા આવ્યા છે, બધા અહીંયા બધાને નામની મને ખબર ન હોય એટલે જાની સાહેબ આ બધાનું અહીંથી હું અમારા વતી ગઢવી સાહેબ વતી બધાનું સ્વાગત કરું છું. અને મારે લોક સંસ્કૃતિની વાતો આપણી સામે કરવાની છે. આ ડાયરો એટલે ખાલી મનોરંજન નથી, આપણી પરંપરાથી જે હાલો આવે છે એ વાત લઈને અમે નીકળ્યા છીએ. અને દિનેશભાઈ કાયમ પ્રોગ્રામમાં કહું છું, અમને એવો વખત આવશે ત્યારે સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. ચાણક્યએ કીધું છે ધરતી માથે ત્રણ જ રતન છે, બાકી બીજા રતન આપણે ઝબકાતા હોય ને હારા હારા મોંઘા હોય કરોડોના રતન, એ બધા આપણે નામ પડેલા રત્નો છે. ચાણક્ય કે ત્રણ રતન છે ધરતી માથે, એ પેલું રતન છે અન્ન, બીજું રતન છે પાણી, અને ત્રીજું રતન વચન. જે બોલું બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. શબ્દની બહુ તાકાત છે. અમારું જે ઓઢણું કહેવાય સમગ્ર ચારણ સમાજનું નહીં, પણ જે આઈ હોનબાઈને માને છે એનું એક શ્રદ્ધાનું સ્થાન એવા મઢડાથી ગિરીશ આપા પધારી રહ્યા છે આપાનું અહીંથી. હા, અને શેખવા સાહેબ પણ અહીંયા આવ્યા છે. આપ બધાયનું અમે અહીંથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. એટલે કહેવાનો અર્થ, પધારો આપા પધારો, અહીં સામે ન કર ભાઈ, આવો વાંધો નહીં, અહીંયા કે કે આવો બરે ભલે વાંધો નહીં. એટલે આજનો આ ડાયરો આનંદ કરવાનો છે. થોડી ઘણી કોઈ મોજ આવી જાય, ઘોળ આવશે તો આ કીધું એમ સંસ્થાઓમાં ગાયું માટે જે કરે છે એમાં જશે. એટલે તમને મોજ આવે તો કોઈ એવું નથી કે અહીંયા આપજો જેવું, પણ આપશો તો એમાં જશે. અને આપ્યું હોય ને એની એક મજા હોય, ભગવાને આપણને આપ્યું હોય. અમે ડાયરામાં ઘણીવાર દાખલો દેતા હોય ગૌશાળાના, આ તો શું ડાયરા તો હવે અને આમે બહુ હાલતું હોય એટલે બધાની નજરમાં આવે. હા, ડાયરામાં આમ ને ડાયરામાં આમ ને એક જ ગમે એ થાય એટલે સીધું એ જ વાત આવે. પણ હવે હવે અમારે કેટલી ગૌશાળાઓ ડાયરાથી ચાલે એ તમે જુઓ, કેટલા મંદિર, કેટલા અન્નક્ષેત્ર, કેટલા. અને એક ચોખવટ કરી દઉં, જેને પચાસ લાખ ભેગા કરવા હોય ને એ અમને પાંચ લાખ દઈને બોલાવે છે પાછું. એ કોઈ એટલે એમ નહીં કે દયા આવે ને અમે હમણાં ઘેરે બેઠા તમે બોલાવો, એમ આમ ફોન નથી કરતા. આજ ઘરનો ડાયરો છે એટલે આ વાત કરું છું. આ તો આનંદ માટેનો છે, આખી વસ્તુ જુદી. અહીંયા અમે કલાકાર તરીકે આવ્યા નથી, અમારે કંઈ લેવાનું નથી. પણ કહેવાનો અર્થ એ છે કે એવા ઠેકાણા થોડાક આપણે રાખવા જોઈએ, એવા ઠેકાણા હોવાય જોઈએ ઘણી જગ્યાએ. હા, એટલે કહેવાનો હું વાત એ કરતો હતો કે આ પરંપરા ઉજળી પરંપરા છે. અને હું દાખલા દઈને કહેતો હતો એક બે અમારે શરૂઆતમાં અહીંયા બધો સમજદાર વર્ગ છે એટલા માટે મારે કહેવું છે કે બપ્પા રાવલ જેના ખંભા ઉપર આજનું હિન્દુસ્તાન છે એના એના લેવલમાં અડધું છે, આજનું ભારતનો નકશામાં અડધું છે, અડધું નથી. ખેબર ઘાટ સુધી જેના પટ્ટા લાગતા હતા એ ખેબર ઘાટ સુધીનું અખંડ ભારત જેના ખંભા ઉપર આંચકા નાખતું હતું, એ બપ્પા રાવલે અમારા માટે દુહો કીધેલો છે. એ તમને કહું, અહીં સમજદાર વર્ગ બેઠો છે એટલા માટે. બપ્પા રાવલે કીધું કે અમર હુયારી ઔષધિ તમે શોધ જુઓ સંસાર. હે સંસારના માણસ, તમારે જો અમર થઈ જવું હોય તો એક ઔષધિ બતાવો. બે ઔષધિ છે, કઈ? બાપો, બાપો એટલે બપ્પા રાવલ. બાપો કે બીજી નહીં, કાં કવિ કાં કીર્તાર, આ બે જ ઔષધિ અમર થવા. ડોક્ટર છે ને ભગવાનનો નાનો ભાઈ છે, નિલેશભાઈ ભગવાનનો નાનો ભાઈ છે, જીવાડી દે. હા, અને ડોક્ટર ભગવાનનો નાનો ભાઈ છે, પણ કવિ ભગવાનનો મોટો ભાઈ છે. હરસુરભાઈ કહેતા હો, હું નથી કહેતો. મિલિંદભાઈ એ મર્યા પછી એ જીવાડી દે. હા, એ દ્રશ્યો આજ દેવાજ બોદર ઊભો થાય, નરસિંહ મહેતા ઊભો થાય, જોગીદાસ ખુમાણ ઊભો, તમને ચિત્રો દેખાય બધાય. જલારામ બાપાની વાત આવે તો એ તમને અહીં દેખાય. તો કહેવાનો અર્થ મારો એ છે કે બપ્પા રાવલે કીધું ઈ વાત અમે. એટલે બીજી રાણા રાજસિંહ રાજસમંદર, કોઈ આજ ઉદયપુર જાઓ તો રાજસમંદ જે સરોવર છે એની પાળે એક મોટો પથ્થર છે ને એમાં એક છપ્પઈ દોરેલું છે ચારસો વર્ષ પહેલાનું. અને ઈ બપ્પા રાવલે એમાં છપ્પઈ લખ્યું છે, પથ્થરમાં કોતર્યું છે, એમાં લખ્યું છે કહા રામ કહા લખન નામ રહ્યો રામાયણ, કહા કૃષ્ણ બળદેવ પ્રગટ ભાગવત પુરાયણ, વાલ્મીક સુખ વ્યાસ કથા કવિતા ન કરંતા તો કવણ સ્વરૂપ સેવતા, ધ્યાન મન કવણ ધરંતા, જગ અમર નામ ચાહો જીકે સુણો સજીવન અખરા. રાજસી કહે રાણા રાજસિંહ હો, જે શ્રીનાથજી બાવા માટે પચાસ હજાર કપાઈ ગયા હતા એની વાત કરું છું. એ રાણા રાજસિંહ કે રાજસિંહ કહે જગ રાણરો તમે પૂજો પાવ કવેસરા, કવિઓના પગ પૂજવા જોઈએ. એ રાણા રાજસિંહે કીધું છે, હું નથી કહેતો. તે કહેવાનો અર્થ, આજ તમે જે ડાયરો સાંભળવા માટે અહીંયા આવ્યા છો બધા, એ ઈ પરંપરાને સાંભળવા માટે આવ્યા છો અહીંયા. એટલે હું એવી વાતો કરવાનો છું અહીંયાથી. ફરી ફરીને આપ બધાનું સ્વાગત કરી, ગિરીશ આપાના ચરણમાં વંદન કરી અને મારે જે અહીંથી આપના આગળ વાતો કરવી છે. અમે બધા અમારે રાજા મામા બહુ સારા હાસ્ય કલાકાર છે, હજી તો થોડુંક જ બોલ્યા છે. અમારા અમારા હાવ કુટુંબના છે આ ભાઈ હરદાનભાઈ, પણ મારા કાકા છે, અમારા હાવ નજીક, મારા બાપુના ભાઈ થાય એટલે મારા કાકા, અમારું કુટુંબ છે અને બહુ સારું ગાય છે નાની ઉંમરમાં, એનોય આપણે લાભ લેવો છે. પણ મેં કીધું એમ પ્રેમાળ પરિવાર છે ગઢવી સાહેબને એ બધાય, એટલે એ નાતે આપ બધા પણ આવ્યા છો અહીંયા. ને ગઢવી સાહેબ આવો, આગળ આવો. વાહ, ડોક્ટરો એટલે મજા આવે હો. મૂળું મામા સાયકલ લઈને ઠેઠ નહીં આવ્યા હતા અહીં બધા, બહ બહાટી બોલાવેલી હો. કેમ્પ કર્યો તો તુલસી શ્યામમાં, આવું બધું કર્યા કરે, મને કીધા કરે કે એવું કરવું હોય તો કહેજો એમ. અમારા ખાસ સ્નેહી સજ્જન મિત્ર ભાવેશભાઈ વેકરિયા એ પણ પધાર્યા છે. આજ અમે બધા પરિવાર સાથે આવ્યા છે, અમારા માય આવ્યા છે.
એટલે પધારો ભાવેશભાઈ, પધારો. એની કથા રાખી હતી આજ, ત્યાં પ્રસાદ લઈ આવ્યા અમે ગરવા ગિરનારની ગોદમાં. કેવી મજા છે. અમે તો અમે તો હુતા હતા ને તમે આ બધું લઈ લીધું હતું. હું એ વિચાર કરતો હતો, બોલો, એ એટલી બધી જમીન ત્યાં બે પાંચ કરોડનો વીઘો ઈ વચમાં રાખીને બેઠા હતા. અમે તો હુતા હતા હાવ તે દી. મજા આવે જ્યાં જોઈ ને આવે. ગઢવી સાહેબ, વિદેશ અમે ગયા ને તો ત્યાં એક મેં શોરૂમ જોયો. એમ શોરૂમ જોયો, એમાં એવું શોરૂમનું નામ એવું હતું, પટેલ થોમસ પટેલ, વચમાં થોમસ. એટલે મેં કીધું આ શું પટેલ થોમસ પટેલ? તો ઓલા મિત્ર હતા એ મને કે એકચ્યુઅલી પૈસા છે ને એ થોમસે રોક્યા છે, અમે બે પટેલ, અમે અમે ત્રણે ભાગીદાર છે, પૈસા થોમસે રોક્યા. મેં કીધું બહુ સારું લ્યો, શું આમાંથી કેટલું મેળવ્યું, એમ લાભ થયો? તો કે અમારે બેયને પટેલ બે બાજુ છે, એમને આમાંથી બીજા બબે ત્રણ ત્રણ શોરૂમ થયા. મેં કીધું આ થોમસને કે એને ગુજરાતી પટેલનો અનુભવ થયો. એને એને ગુજરાતી પટેલનો અનુભવ થયો. પણ મજા છે જ્યાં જવાનું, માઇકમાં છે, ગાવામાં, માયકમાં, ડોક્ટરમાં, નેતામાં, મુખ્યમંત્રી, જ્યાં જોવું ત્યાં પટેલ. કેવી દયા છે માં ખોડલની, માં ઉમાની. સરસ. એટલે ફરી ફરીને મેં કીધું એમ ગઢવી સાહેબ અમારે પીડી બાપાને દરેક જ્ઞાતિ સાથે જોડાયેલા છે દરેકના માટે. અને મને તો હું ગરીબા હતો તે તો બાપા એમ કીધા કરતા, તું અહીંયા ઉયો આવ્યો, અહીંયાથી આગળ બધા હે, તું અહીંયા ઉયો આવ્યો, એવો બાપાનો બહુ ભાવ હતો. એટલે ફરી ફરીને સ્વાગત કરી અને મારે જે કહેવું છે, હું વાત તમને એ કરતો હતો. પધારો બાપુ, પધારો, પધારો, પધારો.